લૂઝ થઈ ગયા. હું આ કોઈ જ્ઞાતિની વાત નથી કરતો, કોઈ વેપારની વાત, આપણી માનસિકતાની વાત કરું. વાળંદ પાસે હું જાઉં ક્યારેક હું એમ કહું કે આ બાજુની દાઢી થોડી મોટી છે, આ બાજુ એને એવું અંદર ખાને એમ જ છે કે હું કરું ઈ ઓકે, તો ઈ ઓકે કેમ થાય? એક જ ધંધા એવો છે જ્યાં હું જાઉં ને એ કોઈ દી એમ કે જ નહીં તારો ભ્રમ છે. એ ડોક્ટર, ડોક્ટરને જઈને હું એમ કહું મને તાવ આવે છે, ડોક્ટર ક્યાં આવતો હોય એ કોઈ દી એમ ન કહે તમારો ભ્રમ છે. આપણે આપણી ભૂલ પકડતા જ નથી. ભૂલ કરો છો એ ભૂલ નથી, પણ એ ભૂલને ભૂલ નથી એ સાબિત કરો છો એ બહુ મોટી ભૂલ છે. એ બહુ મોટી ભૂલ. ભૂલ થાય છે એ તો માણસનો સ્વભાવ છે. તમે હું બધા ક્યાંક ને ક્યાંક ભૂલ કરતા, કોઈ આમાં કોઈ દૂધના ધોયેલા નથી. આ સો ટકાની વાત છે. બધા પોતપોતાના જીવનમાંથી ક્યાંક ને ક્યાંક પસાર થયા છે, પણ ક્યાંક એમ થાય કે મારે આ વસ્તુ ન કરવી જોઈએ, મને આ શોભા નથી દેતી, ત્યાંથી માણસને વળાંક મારવી જોઈએ. પણ એ ક્યારે થાય કે ભૂલ તમે જોવો, જોવો પછી એની ઉપર ચિંતન કરો. બીજું સ્ટેપ, એ ચિંતન કરો, પછી એની ઉપર અભ્યાસ કરો, મારે સુધારવી કેમ. પછી ત્રીજું સ્ટેપ સ્વીકારો, એ અમલમાં મૂકો, પછી એનું પરિણામ કેવો. પણ પેલી વસ્તુ તમારા ભૂલને સાંભળવાની ટેવડ બનાવો.
I'm always on the go, and I carry my work with me wherever I go. In my
તમે ભલે પાચન ન કરી શકતા હોય, તમને આવનાર વ્યક્તિ તમને કોઈ એમ કહે છે કે ભાઈ તારી ભૂલ છે, પછી તમારી ભૂલ હોય કે ન હોય સાંભળો, કાનમાં નાખો. અને ભૂલથી ભૂલથી પણ આવનારો વ્યક્તિ, ભૂલ જણાવનારો વ્યક્તિ છે એનું અપમાન ન કરતા, કારણ કે તમારી જિંદગીનું તમારે ધ્યાન રાખવાનું હોય છે. એના બદલે ઈ એના જિંદગીનો સમય ફાળવીને તમને કહેવા આવે છે કે તું આ વળાંક વળી જા, નહીતર તારી જિંદગી બરબાદ થઈ જાય. એને આપણે એની હારે આપણે વર્તન કેવું કરીશું? વિરોધી થઈ જાય છે આપણે. ભૂલ ન કરતા લાઈફમાં. આ એક ગુણ મહત્વનો છે જે આપણને શ્રેષ્ઠ માણસ બનાવે છે. આ એક ગુણ એવો છે જે તમને ધનવાન બનાવે છે. આ એક ગુણ એવો છે જે તમને નામના અને પ્રતિષ્ઠાવાન વ્યક્તિ બનાવે છે. કોઈ ફિલોસોફી કરવાની જરૂર નથી, કોઈ રૂપિયા કમાવાની સ્ટ્રક્ચર બનાવવાની જરૂર નથી. ખાલી ને ખાલી તમારી ઈચ્છા શક્તિ મજબૂત બનાવો. તમારે જે વસ્તુ કરવી છે એ વસ્તુ પાછળ લગાતાર મહેનત કરો. તમારી તમામ એનર્જી જે કામ નથી કરવાના એ બંધ કરી દેવો, એટલે જે કામ કરવાના છે એ ઓટોમેટિક થઈ જાય. જે કામ નથી કરવાના એ બંધ કરી દેશું એટલે એ ઓટોમેટિક થઈ જાય. તમારી એનર્જી તમામ એક કામ પાછળ લગાડો. આપણે ધંધો કેવો ગોતી? પૈસા મળવા જોઈએ પેલો નંબર.
આપણું ડેવલપ થવું હોય થાય, છોકરા ભલે અવેડાના ડાટા કાઢે એવા થઈ જાય, આપણે પૈસા મળવા જોઈએ. ઘણા લોકો લોકો આટા મારે. ઘરના વડીલો બેઠા છે, મારી જેટલા યંગસ્ટરો બેઠા છે, કે આપણે સફળ થઈ ગયા એનું માપદંડ શું? ધીરુભાઈ અંબાણીનો દીકરો મુકેશભાઈ અંબાણી જીઓનો પ્લાન્ટ નાખે ને પાંચસો કરોડ રૂપિયા કમાય, બરાબર, તો ઈ એને સંતોષ નથી, એટલે ઈવડો તો લડવાનું ચાલુ જ રાખશે. પણ મવાની બજારની અંદર પાંચ રૂપિયાની ભીખની અપેક્ષાએ નીકળેલો ભિખારી જ્યારે પંદર રૂપિયા મેળવી લે છે ત્યારે અંબાણીના દીકરાને આનંદ નથી આવતો એટલો ભિખારીને આવે. મારો કહેવાનો અર્થ એ છે કે તમારું પૈસાનું વોલ્યુમ છે એ સફળતા છે કે તમારું અંદરનું સુખ છે એ સફળતા છે? ગમે એટલા પૈસા હશે, બરાબર, તમે સુખી નહીં હોય તો સફળતા શું કામ? તમે સુખી છો તો તમે સફળ છો. તમે સફળ છો તમે સુખી થાઓ એવું જરૂરી નથી. તમે સુખી છો, તમે તો ખુદ ક્યારે સુખી છો એ પ્રમાણ ક્યારે કાઢવાનું? હું સુખી છું એનું પ્રમાણ શું? એનું પ્રમાણ એક જ કે તમે વડીલ છો, ઘરની અંદર ચાર તમારા સભ્યો છે, ઘરના ચાર સભ્યો છે, એ ચાર સભ્યો તમે થઈને ચાર જણા થાવ છો, એમાંના ત્રણ જણા રાતે સૂતી વખતે દાંત કાઢતા કાઢતા હુવા જોવે. આ તમારા જીવનની સૌથી મોટી સફળતા. કરોડોપતિના ઘરે આ વસ્તુ નથી મળતી જોવા. તમારા પરિવારના સભ્યો, જો તમે વડીલ હોય તો તમારા બાળક, તમારી તમારા સંતાનો, તમારું બૈરું, તમારા મા બાપ એ દાંત કાઢતા કાઢતા ઈ દુઃખમાં હુતા, ઈ દિવસ તમારા જીવનનો ફેલ ઈ ગણી લેવાનો. તમારા નીચેના લોકો હંમેશા સુખી હોવા જોઈએ દાંત કાઢતા કાઢતા. આ સૌથી મોટી સફળતાની વ્યાખ્યા છે. જીવનની અંદર અમારું કામ એવું છે લોકોને મળવાનું, લોકો સાથે વાતો કરવાનું, ઓબ્ઝર્વેશન કરવાનું, લોકોના જીવનને નિહાળવાનું. એ પ્રેક્ટિકલ અમે નિહાળેલા જીવનો હોય છે એ તમારા સમક્ષ મૂકતા હોઈએ છીએ. એન્ઝો ફરારી, એની પાસે જઈને ટ્રેક્ટરની કંપની વાળો ફરારી ગાડી લઈ આવે છે અને એ ફરારી ગાડીની અંદર ગેરમાં થોડો પ્રોબ્લેમના લીધે એ ફરારી કંપની પાસે ફરિયાદ કરવા માટે જાય છે એના માલિક. માલિક માલિક બે હતા એટલે એ બે એટલા પરિચયમાં હતા એક બ્રાન્ડના લેવલે, ભલે ટ્રેક્ટર.